વાગડ વિસ્તારમાં અનુસૂચિત જાતિ સહકારી મંડળીના સભાસદોને આજ દિવસ સુધી સરકારે ફાળવેલ જમીનનો પ્રત્યક્ષ કબજો મળ્યો નથી. ક્યાંક ને ક્યાંક હોદ્દેદારોની ઉદાસીનતા સપાટી પર આવી. રાપરથી મારા પ્રતિનિધિનો એક વિસ્તૃત અહેવાલ. રાપર વાગડ વિસ્તારના અનુસૂચિત જાતિ મંડળીઓના સભાસદ દ્વારા કચ્છ કલેક્ટર સમક્ષ ન્યાયિક તપાસ માટેની માગણી કરવાના હેતુ સાથે નીલ વિંજોડાની આગેવાની હેઠળ એક આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. પાઠવેલ આવેદનપત્રમાં જણાવવામાં આવ્યું હતું કે કચ્છ જિલ્લાના રાપર, ભચાઉ, વાગડના વંચિત તબક્કામાંથી આવતા મંડળીના સભાસદો છેલ્લા 35 વર્ષથી અનુસૂચિત જાતિ સહકારી મંડળીઓની જમીન સરકાર દ્વારા ફાળવેલ હતી, પરંતુ દુર્ભાગ્યપૂર્ણ આ જમીનો ઉપર ભૂમાફિયાઓએ દબાણ કરી હતી, જે ભાનુભાઈ વણકરે શહીદી વહોરી અને જમીન દબાણ મુક્ત બને તે માટે ચળવળ ચલાવવામાં આવી હતી. પ્રાણની આહુતિ આપવામાં બાદ સરકારે તાત્કાલિક અસરથી પરિપત્ર બહાર પાડી તમામ ગુજરાતના જિલ્લાઓમાં અનુસૂચિત જાતિ મંડળીઓ હોય અને વ્યક્તિગત દબાણ હોય ભૂમાફિયાનું તો તાત્કાલિક ખાલી કરવાનો હુકમ કરવામાં આવ્યો હતો, જેના પરિણામે રાપર ભચાઉમાં કબજાગ્રસ્ત મંડળીઓને તેમનો જમીનનો કબજો મંડળીઓને સુપ્રત કરવામાં આવ્યો હતો. પરંતુ મંડળીના હોદ્દેદારો દ્વારા આજ દિવસ સુધી જે સરકારે જમીન ફાળવી છે તે પોતાના સભાસદોને નહીં ફાળવતા આજે નીલ વિંજોડાના આગેવાની હેઠળ એક આવેદનપત્ર પાઠવવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ભીમ આર્મી જિલ્લા અધ્યક્ષ સુનિલ રાઠોડ, નીલ વિંજોડા,
સભાસદોને હક આપવામાં આવે.
મગાભાઈ ગોહિલ, જેમલભાઈ મોટી સંખ્યામાં સભાસદો જોડાયા હતા, જેમાં ગીજુભાઈ મેરિયા, માલસીભાઈ મેરિયા, દેવજીભાઈ પરમાર, વેરશીભાઈ, પૂંજાભાઈ, હીરાભાઈ, રાઘાભાઈ, ગેલાભાઈ, પવાભાઈ, નગાભાઈ, નરેન્દ્રભાઈ, ખોડાભાઈ, ખીમજીભાઈ, લખધીરભાઈ અને ગેલાભાઈ પરમાર સહિતના લોકો જોડાયા હતા. AAMTAK NEWS સાથેની વાતચીતમાં માહિતી આપતા તેમણે જણાવ્યું હતું કે અધિક કલેક્ટર મિતેશ પંડ્યાને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું અને મિતેશ પંડ્યાએ આ અંગે યોગ્ય કરવા ખાતરી આપવામાં આવી હતી.
અને ભીમ આર્મી જે કચ્છ કલેક્ટર સમક્ષ રજૂઆત કરવામાં આવી કે અનુસૂચિત જાતિ મંડળીના મૂળ સભાસદોને હક આપવામાં આવે અને જે મંડળીની વહીવટ પ્રક્રિયા છે એને પારદર્શિતા સાથે કરવામાં આવે અને જે મૂળ લાભાર્થીઓ છે, જે વર્ષ 1983-84થી કચેરીઓના ધક્કાઓ ખાઈ રહ્યા છે, એ ધક્કાઓ એમના બંધ થાય અને વાસ્તવિક રીતે જમીની સ્તર ઉપર એમની જે મૂળ હક મળેલા છે એ હક મળે એના માટે આજે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. અને જો આગામી 14 જાન્યુઆરી સુધી સરકાર દ્વારા કોઈ કાર્યવાહી ન કરવામાં આવી તો ભીમ આર્મીના ચંદ્રશેખર આઝાદ અને ભીમ આર્મી દ્વારા સામખિયાળીના હાઈવેને જામ કરી અને હજારો જે ધક્કાઓ ખાઈ રહ્યા છે અરજદારો, એને ગૌણ કરવામાં કે એને ધ્યાનમાં લેવામાં નથી આવ્યા, એના આક્રોશ સાથે, જન આક્રોશ સાથે જન આંદોલન કરવામાં આવશે એવી આજે રજૂઆત કરવામાં આવી.